તો બીજી તરફ ભાજપના નવા શહેર અને જિલ્લા પ્રમુખના નામ જાહેર કરવામાં આવ્યા, જેમાં ગાંધીનગર શહેર પ્રમુખ તરીકે આશિષ દવેની નિમણૂક કરવામાં આવી. તો ગુડાના ચેરમેન પણ રહી ચૂક્યા છે આશિષ દવે. આશિષ દવેએ ભાજપના વરિષ્ઠ નેતાઓનો આભાર માન્યો હતો.
ગાંધીનગર શહેરના અપેક્ષિત કાર્યકર્તાઓ અને આગેવાનોની હાજરીમાં જે પ્રદેશે મને ગાંધીનગર મહાનગરપાલિકાના પ્રમુખ તરીકેની જે મારી વરણી કરી છે એ બદલ આ દેશના આદરણીય પ્રધાનમંત્રી અને વિશ્વના લોકપ્રિય નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગાંધીનગર લોકસભાના જનપ્રિય સાંસદ અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમના નેતૃત્વમાં ગુજરાત પ્રદેશ ભાજપે રેકોર્ડ બ્રેક સફળતા મેળવી છે એવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ, ગુજરાતના જનપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, ઉત્તર ઝોનના પ્રભારી મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગાંધીનગર મહાનગરના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ મને જે ગાંધીનગર મહાનગર ભાજપના પ્રમુખ તરીકે જે મારી વરણી કરી છે એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર.